નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નડતા ગ્રહના શાંતિના સરળ ઉપાય. મંગળ મહારાજ વિશે થોડી આપણે વાતો કરીએ છીએ. આ બધી જે વાતો હું કરતો હોઉં છું તે બિલકુલ ટૂંકાણમાં કહેતો હોઉં છું, ઇન શોર્ટ, બહુ લંબાવીને આ બધી વાતો કરતો હોતો નથી. મંગળ મહારાજ ઉપર કે કોઈ પણ ગ્રહ ઉપર જેટલું પણ બોલવું હોય એટલું બોલી શકાય છે. મંગળ મહારાજ જન્મકુંડલીમાં નિર્બળ હોય, અશુભ સ્થાનના માલિક હોય, મંગળ અશુભ ગ્રહના સાથે યુતિ બનાવી હોય, અશુભ ગ્રહની મંગળ ઉપર દશા દ્રષ્ટિ પડતી હોય, ત્યારે મંગળ મહારાજ જે ફળ શુભ આપવું જોઈએ શુભ ફળ ના આપતા અશુભ ફળ પ્રદાન કરાવે છે. મંગળ મહારાજ અંકશાસ્ત્ર મુજબ 9નો આંક મંગળનો ગણાય છે. 9નો આંક મંગળનો. જે લોકોના જન્મ 9 તારીખે થયા હોય, 18 તારીખ હોય, 27 તારીખના, એ લોકોના મંગળ પ્રધાન વ્યક્તિ કહી શકાય. મંગળ મહારાજ હાથની અંદર પણ આપણે જોઈ શકાય છે. હસ્તરેખા ઉપર પણ આપણને હાથના ઉપરથી પણ ખબર પડી જાય છે કે આપણો મંગળ જન્મકુંડલીમાં કેવી રીતે બિરાજમાન થયા છે, મંગળ નબળો છે, મંગળ સારો છે, હસ્તરેખામાં પણ ખ્યાલ આવી જાય છે. હાથની અંદર આ આપણો હાથ છે, દાખલા તરીકે આપણો હાથ છે આ. હવે આ હાથ જે છે તેમાં આ પહેલી આંગળી અને અંગૂઠો, હવે એની અંદર જે આ ભાગ છે, આ ભાગ તે નિર્બળ મંગળ, નબળો મંગળ કહેવાય છે. અને આ બાજુનો ઉપલો મંગળ, આ ઉપલો મંગળ, આ નીચલો મંગળ, આ નબળો, આ નીચો મંગળ, આ ઊંચો મંગળ, મંગળના બે છે. હવે આ રીતે હાથના ઉપરથી પણ ખ્યાલ આવી જાય છે કે મંગળ મહારાજ આપણી જન્મકુંડલીમાં કેવી રીતે બિરાજમાન છે, શું ફળ પ્રદાન કરાવશે.
મંગળનું જ્યારે શુક્રની સાથે જોડાણ થાય, શુક્ર મંગળનો યોગ બને, સાથે એના ઉપર અશુભ ગ્રહની દ્રષ્ટિ પણ પડતી હોય, અશુભ સ્થાનમાં બિરાજમાન હોય, ત્યારે આવી વ્યક્તિઓએ પોતે બહુ સંભાળવાની જરૂર છે. ખોટે રસ્તે પણ જઈ શકાય છે. ખોટા ભાઈબંધ દોસ્તારોમાં ખોટા ખર્ચા થઈ જાય છે. ખોટે રસ્તે આવી વ્યક્તિઓ ચાલી જતી હોય છે. વિષય બહુ લાંબો છે, હું ટૂંકાણમાં આ બધી વાતો કરતો હોઉં છું. ચંદ્રમંગળનો યોગ જન્મકુંડલીમાં લક્ષ્મી યોગ ગણાતો હોય છે. ચંદ્રમંગળનો યોગ લક્ષ્મી યોગ, તો સાથે ચંદ્રમંગળનો યોગ સ્વભાવ થોડો જિદ્દી પણ બનાવી દે છે, જિદ્દી પણ બનાવી દે છે. મંગળ અને સૂર્ય અંગાર યોગ, ચંદ્ર મંગળ પણ જિદ્દી બનાવી દે છે. જન્મકુંડલીમાં દરેક વ્યક્તિના અલગ અલગ રીતે ગ્રહો બિરાજમાન થયા હોય છે. આને આ જ ઉપાય ચાલશે ને આને આ જ ઉપાય કરવાના એવું દરેકને માટે અલગ અલગ હોય છે. પરંતુ આપણે આ જે વાતો કરીએ છીએ તે એકદમ સામાન્ય, કોમન, કોઈ પણ વ્યક્તિ કરી શકે અને એને કોઈ જાતની તકલીફો ના આવે, નુકસાન ન થાય એવી બધી હું વાતો કરતો હોઉં છું. જોડાયેલા રહેજો. સારું લાગે તો લાઈક કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. આ સાથે અગાઉ મેં યુટ્યુબ ઉપર ઘણા બધા આવા વિડીયો મૂકેલા છે, તમે પણ જોજો. જૂના પણ જોવા હોય તો જોઈ શકાય છે. ઘણા બધા પુસ્તકો પણ લખ્યા છે. તમને જો જ્યોતિષમાં રસ હોય તો તમે બહારથી પુસ્તકોની દુકાનમાંથી પણ ખરીદી શકાય છે. Hashmukhlal Zaveri ના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.